જય દ્વારકાધીશ મિત્રો, રામ રામ ડાયરાને. કેમ છો? મજામાં મજામાં જ હશો. હવે સવારના પોરમાં જો આપણે હવે છે ને દૂધ દેવા જવાનું છે અને જોઈ લઈએ હવે કુંજુનો અવાજ, જે કુંજુ આવે ધ્યાનથી સાંભળજો. આ બધો કુંજુનો અવાજ કેમ છે, આ બાજુથી આવે. એવું છે મિત્રો. તો સવારના પોરમાં આપણે હવે દૂધ દેવા જવાનું છે. દૂધ દેવા જાય અહીંયા મળ્યા. હાલો મિત્રો, ગામમાં ત્યાં પહોંચીએ હવે. ગામમાં હજી કઈ દેખાતું નથી, કોઈ ઉઠ્યું નથી લાગતું મને એવું લાગે. જોઈ લ્યો આમાં ક્યાંય કોઈ દેખાય. બાકી આ તળાવનો નજારો કેમ બાકી? એ ગામનો તળાવ ભૂકા કાઢી નાખે. જેની જોતા હતા વાટડી આવીને ઊભા રહ્યા હો. ભાઈ ભાઈ કેમ મજામાં?
મોજ.
સારું સારું. શું હાલે, શું હાલે, શું હાલે?
શાંતિ. આજે ખતરે બેસવા જાઉં.
ગામમાંથી જો આવતા રહીએ હવે ખાડો જો તરાવડીમાંથી ભર્યો સાંજે રાતે, અને આ લાડોની ડબ જોઈ લ્યો. હવે પાણીની કાંઠે હો, ગલડિયું પડે તો ડાયરેક્ટ અંદર જ પડે. એ તને તન કૂતરા હે મિત્રો, એવું છે.
ખાડો રાતે ભરી લીધો અને આપણે અલર બલર હાલી ગયું કમ્પ્લેટ. હવે વીણવાનું બાકી છે અને બે ત્રણ ઢાલું દેવાની બાકી છે. હવે આપણે ગુંદરી વાઢવાની છે અટાણે. બપોર સુધી ગુંદરી વાઢવાની, બપોર ગણે માંડવી વીણવાની, કારણ કે ગુંદરીનો વાઢ છે તો થોડોક જ, પણ વાઢવી તો પડે જ. અચ્છા, પાણી લાગી ગયું ને બહુ કંઈ થઈ નથી, પણ દહાઈ મેં નથી, કારણ કે ધૂળ બહુ લે એવું છે. જો આવડી ઓડી છે આપણી ગુંદરી. આ છે ને એક ઉથલ વૈરા હતા, પણ ધૂળ બહુ લીધી ને મૂકી દીધો. હવે ડાયરેક્ટ છે ને વાઢી નાખી, ખડે બહુ હોય એવું હોય. બપોર બપોર ગુંદરી વાઢી અને બપોર પછી માંડવી વીણવાની એવું છે. બ્લોગમાં બન્યા રહેજો, તમને બતાવી આગળની કામગીરી બધી. સ્કીપ ના કરતા, મજા આવી છે વ્લોગ જોવાની. હમણાં ઘણો ટાઈમથી આ વ્લોગ બનાવ્યો નહોતો, કારણ કે ટાઈમ જ ન મળતો, કલરમાંથી નવરે જ ન થતા. હવે કંઈક ફ્રી થયા, વ્લોગ બનાવવાની શરૂઆત કરી દીધી પાછી. હવે ડેઈલી વ્લોગ આવી. તો મિત્રો જો હવે એક વરામણ તો લેવાઈ ગયું હે, હવે પાછા બે વરામણ હે હજી બાકી. હવે એક તો થહા હે, એકને વાઢવું જો હે એવું છે. આ વરામણ હે ને લેવાઈ ગયું બધું, બહુ છે નહીં, ઝીણકી ઝીણકી હે ગુંદરી અને પારવી છે. આમાં હું વરસાદનું પાણી બહુ લાગી ગયું ને, બહુ કંઈ વધી ના શકી, પણ હવે હજી થાય વાઢવું તો જોઈ એવું છે. આમાં બધે મજા ભેહું ચરચી હોય એમ છે બધું. સામે જો બે ટ્રેક્ટર હાલે વિજયભાઈના, એ જીરું વાવે છે એવું છે. તો વ્લોગમાં બન્યા રહેજો, આગળ આગળની કામગીરી બતાવતો રહી એવું છે બધું. કુંજુ આજ હક દેતી નથી, એટલે અહીંથી વળી વાટતા વાટતા કુંજુ ઉડાડવા જાવી પડે એમાં એમ છે બધું. વ્લોગમાં બન્યા રહેજો, સ્કીપ ના કરતા, બહુ મજા આવી જોવાની. વ્લોગમાં બન્યા રહેજો. હવે હે ને બપોરનો ટાઈમ થઈ ગયો ને હવે ખાઈ આવી, ભૂખ ફૂલ લાગી ગઈ, કારણ કે આવું કામ હોય ને એમાં ભૂખ બહુ લાગે.
એવું છે. તો ખાઈ પી પોરો બોરો ખાય, પાછા બે અઢી વાગે છે ને પછી વીણવાનું લેવાનું છે માંડવી. આ બપોર બપોર કરતા જાય ને એટલે ઓછું થતું જાય અને વીણાતું જાય, બે થઈ જાય. તો એવું છે, વ્લોગમાં બન્યા રહેજો મિત્રો. પોરો બોરો ખાય અને હવે જો આવી ગયા માંડવી વીણવા પડામાં. અને આ ઢેફા ભાંગી ભાંગીને જો આમાં કાઢવી પડે માંડવી. એમ ત્યાં ક્યાંક ક્યાંક ઢેફા આવે ને ત્યાં પછી ઢેફા ભાંગવા પડે એવું છે. તડકો છે અને ધીરે ધીરે જવા દઈએ હવે જ્યાં પૂગ્યા. હવે જરાક પાણીની તરફ ફૂલ લઈ ગઈ, પાણી પાણી પી આવી, ચાનું ચાનું થાય, ચા પાણી પી આવી. મિત્રો તમે પાછળ જો ને એ અમારી વાડીનો આથમણો હેઠો છે. હવે અહીંયાથી અમારે વાડી પૂરી થઈ જાય, પણ હવે આની પરલી બાજુ છે ને એકદમ બાવળ છે અને જંગલ જેવું છે. અહીંથી લગભગ અહીંથી લગભગ છે ને પાંચસો વીઘા સુધી છે જંગલ. જો મિત્રો હમણાં સાંભળજો, જ્યાં સંભળાય ને એ ભહુડી ભહુડી નામ કી ભહે છે, ભહે જ રાખે ભહે જ રાખે, એ હાલતી જાય ને ભહતી જાય. મેં તો કોઈ દી જોઈ નથી, મારે એક દી જોવી કેવી હોય. બધા એમ ક્યાં ભહુડી ભહતી, તો આ બાજુ ભહે છે, દેખાય તો નહીં, એ બાજુ હોય. હવે તો મિત્રો હવે માંડવી વીણવાનું ચાલુ કરી દઈ, નકર આમાં ખૂટીએ નહીં. હમણાં એને વ્લોગ આવતા નહીં, એનું કારણ હમણાં ટાઈમ મળતો નહીં વ્લોગ ઉતારવાનો, હલર હાલતા. અને હવે બપોર પહેલાં ગુંદરી ઉપાડવાની, બપોર પછી માંડવી વીણવાની, એવું બધું છે. તો માંડવી વીણે રાખી અને હાલો તમને મળ્યા સીધા સાંજે. આવો આવો બેહો, પધારો અમારે દેહ, આવો. એ કે બેહે નહીં. ને મિત્રો દે આથમવા આવ્યો હે અને કુંજુ બધી હવે હે ને જાય ક્યાં ખબર, અહીંયાથી થોડુંક આગળ થાય, લગભગ હજારક ફૂટ હજારક ફૂટ જેવું થાય. ડેમ છે ને ખારો કહેવાય, અહીંયા બધી અહીંયા બેસી હાજી રાત પછી ક્રામ ક્રામ ચાલુ જ હોય, મજા આવે સાંભળવાની, ભલે બોલે.
તો મિત્રો જો આવી ગયા છે ગામમાં, હવે નાહી ધોઈ ફ્રેશ થઈ અને ગામમાં આવ્યા, દૂધ બૂધ દઈ આવી. અને જો ગામમાં આપણે બારપુરાના ગાદીપતિ શ્રી કાશીરામ બાપુ ભેગા થઈ ગયા.
જય સીતારામ.
અને કાશીબાપુ બે શબ્દ બોલો જોઈએ.
આજે તો ગરવો દેખી ગાંડો થયો અને ઓલો જ્ઞાની ગોરખનાથ એ વાદળથી આ વાતું કરે ઓલો જ્ઞાની ગોરખનાથ.
ભાઈ ભાઈ,
તો આજે મારે પ્રોગ્રામ છે લીંબડી, અને હું ભજનમાં જાઉં છું તો ત્યાં મારો પ્રિય મિત્ર એવો dinesh chavda મને ભેગો થઈ ગયો.
વાહ ભાઈ વાહ,
તો અમે બે આજે જય સિયારામ, જય સિયારામ.
જય શ્રી રામ બાપુ. કેમ છે, મજામાં બાપુ?
ઓ મજા મજા.
તો ત્યાં જવું લાગે ને?
આજે લીંબડી જવું છે ભાઈ, અને હમણાં બે દી થયા કાયમી રામાપીરની દયા છે, ચાલુ છે પાઠ પ્રસાદી.
વારે વાહ વારે વાહ, સારો સારો લ્યો, જય સીતારામ.
હાલો, જય સીતારામ.
તો મિત્રો જો દૂધ બૂધ દઈ અને હવે પાછા વાડીએ જાય. તો મિત્રો જો વાડીએ પાછા પૂગીએ એવા. એ બાજો ને મારો લાડલો અને ભગત બે બહુ બાજ્યો. હા ભગત, બાજવાનું નહીં હો, રેવા દે, એનો પીછો મેલ ભગત. અને લાડો તો લાડો જ છે હો, એ મોર ને મોર ભાગી જાય. હાલો તો મિત્રો હવે જમી લઈ, જમીને પછી મળું તમને. તો મિત્રો હવે જો જમી લીધું અને હવે આ બ્લોગને એન્ડ કરીએ. સવારે મળીએ નવા બ્લોગમાં. તો આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ, લાઈક અને શેર કરતા ભૂલતા નહીં, બસ સપોર્ટ કરતા રહ્યો. તો એવું છે બધું મિત્રો. સૌને જય દ્વારકાધીશ, રામ રામ.